તક દીના દિન, તક દીના દિન, તક દીના દિન દા. મોરલા રે, શીખવી જા મને નાચવાનું. મોરલા રે, ઓ મોરલા રે. મોરલિયા, ઓ મોરલિયા, શીખવી જા મને નાચવાનું, શીખવી જા મને નાચવાનું. તક દીના દિન, તક દીના દિન, તક દીના દિન ધા. મોરલિયા, ઓ મોરલિયા, શીખવી જા મને નાચવાનું. જો મોરે કળા કીધી છે. તક દીના દિન, તક દીના દિન, તક દીના દિન દા. મોરલિયા, ઓ મોરલિયા. આ બાજુ ફરે તો બહુ સારું. પલટ પલટ પલટ, વાહ ભાઈ વાહ. શીખવી જા મને નાચવાનું. પલટ પલટ. વેરી ગુડ, મજા આવી ગઈ ભાઈ. એના પાછળ પીછા કેવા થાય જો મોર કળા કરે એટલે. Thank you મોરભાઈ. જો ઈચ્છા હતી મોર કળા કરે એ જોવાની, જો. અરે જાણે આપણા માટે જ જાણે મોરે કળા કરી હોય એવું લાગે છે. અને એક નહીં, બે મોર જુઓ.
એક નહીં, જુઓ કેટલા બધા મોર છે. નાચો મારા મોરેલા, નાચો મારા મોરેલા, છમ છમા છમ છમ, છમ છમા છમ છમ. રંગ બેરંગી પીછા તારા, રંગ બેરંગી પીછા તારા, છમ છમા છમ છમ, છમ છમા છમ છમ. મોડે કીધી કડા, મોરે કીધી કડા, છમ છમા છમ છમ, છમ છમા છમ છમ.